રાજરાજેશ્વરી શ્રી સિદ્ધેશ્વરી મેલડી માતાજીનો આઠમો પાટોત્સવ વાઘેલ ધામ મુકામે યોજાશે. પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં આવેલું વાઘેલ ગામમાં આવેલ રાજરાજેશ્વરી શ્રી સિદ્ધેશ્વરી મેલડી માતાજીના પૌરાણિક મંદિર, જે લોકમાન્યતા મુજબ ચારસોથી પાંચસો વર્ષ જૂનું આવેલું છે. અહીં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી દર્શનાર્થે પોતાની મનોકામના માટે આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીનો આઠમો પાટોત્સવની ઉજવણી ચૈત્ર સુદ દસમને ગુરુવાર તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. આ પ્રસંગે મંદિરના પૂજારી તેમજ મંદિરના સંચાલક સુરેશભાઈ વ્યાસ તરફથી અઢારેય વરણને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.
જય માતાજી. આમંત્રણ પત્રિકા. રાજ રાજેશ્વરી શ્રી સિદ્ધેશ્વરી મેલડી માતાજી વાઘેલ ધામ, આઠમા આઠમો પાટોત્સવ, શુભ મંગલ દિવસ, ચૈત્ર સુદ દસમ, ગુરુવાર તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ વાઘેલ ગામ સમસ્ત અઢારે આલમ સાથે મળીને દર વર્ષે આઠમો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. તો આપ હું જાહેર જનતાને, માતાજીના તમામ સર્વ ભક્તોને, માતાજીના કંદોયા પરિવારને જાહેર આમંત્રણ આપું છું કે અઢાર ચાર બે હજાર ચોવીસ ગુરુવાર આ વહેલાસર વાઘેલ ગામ મુકામે પધારે. શ્રી સિદ્ધેશ્વરી મેલડી માતાજી મંદિર આજના આશરે અંદાજે પાંચસો વર્ષ જૂનું મંદિર છે, જે તળાવની બેટ ઉપર શ્રી સિદ્ધેશ્વરી માતાજીના પગલાનું પહેલાથી કરીને પગલા કે તળાવની પાર પછી મંદિર આવેલા છે. લોકોનું આશરે અંદાજે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક મંદિરના કારણે અનેક ઘણા પરિવારોને માતાજીના પરિવાર સાથે સંકળાયેલી છે. આ અઢારે આલમ સાથે મળી દરેક જ્ઞાતિ માતાજીનો ઉત્સવ ઉજવે છે. બોલ સિદ્ધેશ્વરી માત કી જય.